ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોનો કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો. શાળા પ્રવેશોત્સવ શુભ પ્રારંભ ભારત માતાની તસવીર સામે ધારાસભ્યએ દીપ પ્રાગટ્ય કરીને શરૂ કરવામાં આવ્યો હતો. શહેરના બાવલા ચોકમાં આવેલા સરદાર પટેલ ટાઉન હોલમાં આજ સવારે ધારાસભ્ય પાડલિયા, શિક્ષણ સમિતિના ચેરમેન ચંદ્રવાડિયાની હાજરીમાં શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. શહેરની સરકારી પ્રાથમિક શાળા, બાલવાટિકા અને આંગણવાડીમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સરદાર પટેલ ટાઉન હોલમાં વિદ્યાર્થી અને વાલીઓની વિશાળ હાજરીમાં યોજાયેલા શાળા પ્રવેશોત્સવ શહેરના કે સામાજિક અને રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. આ તકે વિદ્યાર્થીઓ, વાલીઓને શિક્ષણવિદોએ પર્યાવરણનું રક્ષણ કરવું, જ્યાં ત્યાં કચરો ના ફેંકવો, વાહન સલામત રીતે ચલાવવું તેના શપથ પણ લીધા હતા. આજે શાળા પ્રવેશોત્સવમાં બાળવાટિકામાં 122, આંગણવાડીમાં 161 તેમજ ધોરણ 1માં 15 બાળકો મળીને કુલ 298 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો.
હું Nikul Chandravadiya, chairman Shri Upleta school board. આજ રોજ અમારી તમામ સ્કૂલો, એટલે કે સમિતિઓની 7 સ્કૂલો છે, એ બધી સ્કૂલોનો બાળકોનો પ્રવેશનો કાર્યક્રમ કરેલો, પ્રવેશોત્સવ. એમાં કન્યા કેળવણી તથા ધોરણ પહેલાંના બાળકોને, આપણે બાલવાટિકાના બાળકોને પ્રવેશ આપણે આપેલો છે. તો આશરે 7 સ્કૂલમાંથી 145 જેટલા બાળકોએ પ્રવેશ અમે આપેલો છે. તો આ કાર્યક્રમમાં, અમારા કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે મહેન્દ્ર પટેલ અમારા ધારાસભ્ય શ્રી ઉપસ્થિત હતા. અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી બેન શ્રી વર્ષાબેન ગજેરા, ઉપપ્રમુખ શ્રી જિજ્ઞાબેન વ્યાસ, નગરપાલિકાના સીઓ બેન શ્રી નીલમબેન કેટિયા તથા નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ તથા ગામના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે આપણે મિત્રો આપણે જોઈએ તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જ્યારે આપણા ગુજરાતના પનોતા મુખ્યમંત્રી હતા ત્યારે એમની આગેવાનીમાં એમના એક સૂઝબૂછથી એક કાર્યક્રમ કરવામાં આવેલો છે. આજે આપણે વર્ષોથી વર્ષોથી કાર્યક્રમ કરીએ છીએ કે જે મિત્રો જે શાળામાં જે બાળક પ્રવેશ કરે છે, નાનું બાળક, જે બાલવાટિકા હોય, ધોરણ પહેલું હોય, તો એ આજે નાનું બાળક છે, કૂમું બાળક જે છે, તો એને આજે ઘર જેવો માહોલ ઉત્પન્ન થાય અને આપણે જે આપણે મોટા ઉત્સવો કરીએ છીએ તો આપણે એને ઉત્સવની જેમ ઉજવીએ અને બાળકને પ્રવેશ આપણે આપીએ તો બાળકને સારું વાતાવરણ મળે, નવું વાતાવરણ મળે. તો એના માટે આપણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, એની સરકાર, ગુજરાતના કેબિનેટ મંત્રીઓ, રાજ્યકક્ષાના મંત્રીશ્રીઓ, સચિવો, કલેક્ટરશ્રીઓ અને અધિકારી, પદાધિકારીઓ, તમામ લોકો આમાં પોતાને મહેનત કરી અને તમામ ગુજરાતની તમામ સ્કૂલોનો આ કાર્યક્રમ કરે છે અને ગુજરાતના તમામ બાળકોને આ પ્રવેશ અપાવે છે. તો આના માટે જે સારું શિક્ષણ મળે અને આજે ગુજરાત સરકાર દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે, પ્રાથમિક શિક્ષણ હોય, માધ્યમિક હોય કે ઉચ્ચ માધ્યમિક હોય, અને એમાં શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે, ચોપડાઓ આપવામાં આવે છે વિનામૂલ્યે, અને બાળકોનો પૌષ્ટિક આહાર આપી અને બાળકોનો વિકાસ થાય એના માટે પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. તો આજે સરકાર તરફથી આટલી બધી યોજનાઓ દ્વારા બાળકોને વિનામૂલ્યે આટલી બધી વસ્તુ આપવામાં આવે છે, તો બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને ક્યાંય પણ ગુજરાતનું એક પણ બાળક ભૂખ્યું ન સૂવે અને શિક્ષણ વગર વંચિત ન રહીએ, એના માટે સરકારશ્રી તનતોડ મહેનત કરી અને આવા કાર્યક્રમો કરી અને બાળકોને પ્રોત્સાહિત કરે છે. તો આ તકે અમે પણ કાર્યક્રમ કરેલો છે અને અમારા કાર્યક્રમમાં તમામ મહેમાનો ઉપસ્થિત રહ્યા છે, બધો બધાનો આભાર માનું છું.